આપ જોઈ રહ્યા છો FAST TRACK NEWS. સ્વાગત છે આપનું. દરરોજ સમાચાર તેમજ જાણવા જેવું તમને હંમેશા મળતું રહે એ માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં ઘંટડી બટન જરૂર દબાવો.
કે મારું નામ છે યોગિતા દે માનસી દે પાવૈયા. અમારું રહેવાનું પાંચવાડી આદિપુરમાં છે, સીતામાનો વાડો અને સોનલમાના મંદિરની સામે. અમારે એટલું જ કહેવાનું છે કે પોલીસ પ્રશાસન અમારા ભેગી છે, પણ જે અમારા માથે અત્યારે હુમલો થયો, પહેલા પણ અમે અરજી દીધી હતી, એ પછી હમણાં બીજી વાર 4 દિવસથી ધક્કા ખાય છે, પણ જે આપણે જે ગુનેગાર છે એ લોકોને હજી કોઈ પણ કાંઈ પ્રશાસને કાંઈ લીધું, એરેસ્ટ કરવાનું કાંઈ એક્શન જ નથી લીધું. તમારી એટલી જ માંગ છે કે એ લોકોને જલ્દી થઈ જેટલું થાય એટલું. ટાંકા પણ આયા છે અને મને પાછળના ભાગે પણ વાગેલું છે. અને મારી તો એટલી જ ઓલી છે કે અમારા અખાડામાં 3 થી 4 જણા જ અમે છીએ. અમારા જે શબનમ માસી છે, નૈના માસી છે, એ લોકો જ છે અને હું છું, એટલા જ છીએ. એટલે મારે એટલું જ કહેવાનું છે કે અમારી જેટલી બને ને એટલી સહાય કરો, અમારો સાથ સપોર્ટ દો. અમે માંગવા જઈએ તો અમે ડરમાં ડરમાં જઈએ છીએ, એટલે અમને એ જ બીક છે. એ લોકો એમડી ખાય છે, બધું એવું નશા પ્રવૃત્તિ કરે છે. એટલા માટે પ્રશાસનને એટલું છે કે તમે જેટલો જલ્દી નિર્ણય લેવે. લોકો અમારે અરજી સરખી ઓલી જ નથી કરતા. અમારે ઓનલાઈન અરજી કરી દીધી, એફઆઈઆર પણ છે, બધું છે, અને અરજી પણ અમે દઈ આવ્યા છીએ કે આપણે એસપી ઓફિસમાં, લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં, પછી આપણે મકલેશ્વર ચાર રસ્તા પાસે, પછી અહીંયા કને પણ આદિપુર પણ દીધું છે, પણ કાંઈ સરખો નિર્ણય હજી નથી લેવાતો. એ લોકોને સાંજે લઈ આવ્યા એક જણાને, એને પણ મોકલી દીધો પાછો. એના પહેલા સવારે 10 વાગે બધા આવ્યા હતા. તે કાંઈ એમ લોકોને કાંઈ પોલીસ એરેસ્ટ શું કામ નથી કરતો? અમારી એ જ માંગ છે કે પોલીસ પ્રશાસન અમારો સાથ દે અને ખોટાનું એ લોકોનો જલ્દી એરેસ્ટ કરે એવી અમારી માંગણી છે. જય માતાજી, જય ભારત.